સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં સમાવિષ્ટ થયેલા ગામોમાં આજે પણ પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. આ મુદ્દે મૂળચંદ ગામના રામદેવનગર વિસ્તારની સ્થાનિક મહિલાઓએ ભારે રોષ સાથે મહાનગરપાલિકાની કચેરીએ રજૂઆત કરી હતી. મહિલાઓએ જણાવ્યું કે તેમના વિસ્તારમાં રોડ, રસ્તા, ગટર અને ગંદકી જેવી પાયાની સુવિધાઓનો અભાવ જોવા મળ્યો હતો. પરિણામે સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડી છે. આ સમસ્યા અંગે અગાઉ અનેક વખત રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ નક્કર કાર્યવાહી થઈ નથી. મહિલાઓએ સીધા જ કમિશનર કચેરીએ પહોંચીને તેમની વ્યથા રજૂ કરી હતી. તેમણે ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી સમયમાં તેમની માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન કરશે. આ ઘટનાએ પાલિકા તંત્રની કામગીરી સામે અનેક સવાલો ઊભા કર્યા છે.
પાણી ભરાહે ઢીચણ માણા ઘરની બહાર પગ દે એવું નથી. બાકી ગટર એટલી ઉભરાય ને તો ગંદકી એટલી ને તો બાસ જ એટલી આવે ને તો આ છોકરા કેટલા માંદા પડે. મારે આ છોકરી દસ દિવસથી માંદી છે, હું આજ લઈને આવી છું, દાખલ કરવી પડી હતી. અને એ પાણી નીચે અને ઉપર રાત પડે એટલે એકેય થાંભલે લાઇટું નથી, લાઇટ નથી તો લાઈનો પૂરી ગટરે આપેલી નથી. અડધા અમારે ઘર સુધી જ છે, બાકી આગળ ગટર નથી. તો એ બધું પાણી આવીને બજારમાં જ ભરાય છે, એટલે લોકોને મુશ્કેલીનો કોઈ પાર નથી. એટલે આવું આ ચાર મહિનેથી એક જ ધારું છે આવું.
કેટલા ટાઈમથી આવું છે?
તો આ ત્રીજી વાર આ રજૂઆત કરી તો હજુ કોઈ સાંભળી અમારી રજૂઆત નથી.
હવે કઈ નહીં કરે તો શું કરશે?
તો હવે નહીં કરે તો હવે અમે કાર્યવાહી કંઈક બીજી કરવી પડશે, બીજું શું કરવી કો હાલો. હવે આ હવે આ મારું કઈ કાયમ આવતું નથી. આ નગરપાલિકા મહાનગરપાલિકા થયું પછી તો અમારે વધારે તકલીફ ઊભી થઈ એમ. એટલે કેટલી તકલીફ, એટલે તમે એકવાર જોઈ જાવ તો તમને ખ્યાલ આવે. તો અમારા બોલ્યા ઉપર તમને ખ્યાલ ન આવતો હોય તો તમે વિદ્યા અમારા ઉતારી જાઓ અને તમે જોઈ જાઓ, એટલે તમને બધું આ ખ્યાલ આવી જાય.
અને આ- આ પાણી છે ને, અ, ગટરનું પાણી અમારે નળ નળમાં ભરાઈ જાય છે, જે ભૂગર્ભ ગટરનું પાણી આવે છે. અને અમારે ત્યાં ચોમાસામાં બહુ તકલીફ પડે છે કે અમુક જગ્યા ખાલી છે ત્યાં પાણીનો ભરાવો થાય છે અને એનો કઈ નિકાલ પણ છે નહીં. અને બીજા પ્રશ્ન પ્રશ્ન એવો છે કે થાંભલામાં લાઇટો પણ નથી આવતી અને ગટરની લાઈન નાખેલી છે, અડધી નાખેલી છે, પણ ઠેઠ લગીની ગટરની લાઈન નાખેલી નથી.
કેટલા ટાઈમથી આ પાણી ભરાવાની સમસ્યા છે?
આ ચ- મારા અંદાજથી કહેવાય કે ત્રણ થી ચાર મહિનાથી તો ફૂલ જ તકલીફ પડે છે અમને, અને મચ્છરિયા અને ડેન્ગ્યુની અસર બહુ થાય છે અમારે ત્યાં. અને મારી દીકરીને તે હજુ હાલમાં અહીંયા બાળા હોસ્પિટલમાં એડમિટ કરવી પડી હતી અમારે.
રજૂઆત કરો તો શું કઈ કરતા નથી? કેટલી વાર રજૂઆત?
ના, કઈ જ ન કરતા. મેહુલભાઈ, રાહુલભાઈ છે, તેમને અમને રજૂઆત કરેલી છે.